સુરતમાં વધી રહેલી હાર્ટ એટેકની ઘટનાઓ વચ્ચે નવાગામ ખાતે રહેતા યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. સુરતમાં હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે ત્યારે નવાગામ વિસ્તારમાં રહેતા 47 વર્ષીય રાજેન્દ્ર દયારામ ઈશુની છાતીમાં દુખાવા બાદ મોત નીપજ્યું હતું. રાજેન્દ્રને છાતીમાં દુખાવો થતા બેભાન થઈ ઢળી પડ્યો હતો. તાત્કાલિક પરિવારજનો તેને કારમાં લઈ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. રસ્તામાં જ રાજેન્દ્રનું મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે. ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી દેતા હોસ્પિટલે માહોલ ગમગીન બની ગયું હતું.
કાલે સાંજે 5:30ના દરમિયાન જે મયત થયા છે રાજેન્દ્રભાઈ દયારામ ઈશી, ઉંમર છે એની 47.
હમ હમ
તો કાલે સાંજે 5:30 વાગે એને ચક્કર આવ્યા અને ચક્કર આવીને નીચે પડી ગયા અને ઉલટી થઈ.
હમ હમ
ત્યારબાદ અમારા આજુબાજુના જે મિત્ર પરિવાર હતા એને પ્રાઇવેટ ગાડીમાં લઈને પેલા આસ્થા હોસ્પિટલમાં લઈ જતા વખત એની ડેથ થઈ ગઈ અડધે રસ્તે.
હમ.
પછી અમે આસ્થા હોસ્પિટલ પહોંચાડીને ત્યાંથી અમને સિવિલ હોસ્પિટલમાં ઘસડવામાં કીધું કે પછી અમે પ્રાઇવેટ જ ગાડીમાં સિવિલ હોસ્પિટલ લાવીને અહીંયા પીએમ રૂમમાં દાખલ કરાવ્યું છે ને પોલીસ બધું તપાસ કરે છે અને એ બધી તપાસ થઈને અમે અહીંયા પીએમ થઈને હવે બોડી લઈ જવાની તૈયારીમાં જ છે.
તમને ડૉક્ટરોએ શેના કારણે મોત થયું હોવાનું જણાવ્યું છે?
ડૉક્ટરે કીધું કે એને કંઈ પેલા આપણે કહેવાય છે કે આ અટેક જેવું કંઈ આવ્યું છે ને એને પેલા ચક્કર આવ્યું ને એવું કંઈ કીધું કે હવે પીએમ રૂમમાં જે છે એ ખબર પડશે આપણે.
જે યુવક છે તેમના પરિવારમાં કોણ કોણ છે અને શું કામ કરતા હતા?
એમના પરિવારમાં એક છોકરી છે 16 વર્ષની, એ બને છે.
હમ
એ બે દીકરા છે. એક નોકરી કરવાની તૈયારીમાં હતા, ઇન્ટરવ્યૂ આપીને આવેલા ને પછી એને બોલાવવામાં આવેલો હતો ને પછી એક છોકરા છે એ 10માં બને છે, એક્ઝામ આપવા જવાની તૈયારી જ હતી ને ત્યારબાદ એને ખબર પડી કે આવી આવી ઘટના બની છે.
સુરતમાં કઈ જગ્યાએ પર રહે છે?
સુરતમાં 989 પ્લોટ નંબર છે, આરડી નગર, નવાગામ, છત્રપતિ શિવાજી મહારાજ ટેમ્પલ પાસે આ ભાઈનું ઘર છે.
શું કામ કરે છે હવે?
એ ભાઈ કે મિલમાં, હાજીરા મિલમાં કામ કરતા હતા. નાઇટ ડ્યુટી રેગ્યુલર આ ભાઈનું ડ્યુટી હતી.
હમ.
અને
તમે શું થાવ છો?
હું એમના ભાના થાઉં છું અને આજુબાજુના લોકોએ બધું હેલ્પ કરી છે.
હા, Okay.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.